મિત્રો, લસણની ત્રણ કળીને કોઈપણ દિવસે ઘરના એક ખૂણામાં રાખો અને તમે એટલા પૈસા કમાઈ જશો કે પેઢીઓ પણ પૈસા ગણીને થાકી જશે. તમારી દરેક ઈચ્છા પૂર્ણ થશે, તમારું ઘર સંપૂર્ણ ખુશીઓથી ભરાઈ જશે, તમારા ઘર પર દેવી લક્ષ્મીની કૃપા રહેશે અને તમને સફળ થવાથી કોઈ રોકી શકશે નહીં. આ ખાસ ઉપાય તમારે ખાસ કરવો જોઈએ અને જેનાથી તમને અવશ્ય લાભ થશે. મિત્રો, લસણનો ઉપયોગ મોટાભાગે ભોજનનો સ્વાદ વધારવા માટે કરવામાં આવે છે, પરંતુ તમે નહીં જાણતા હોવ કે લસણનો ઉપયોગ સુતેલા નસીબને જગાડવા માટે પણ કરવામાં આવે છે, જે આપણા શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યું છે. જેને જો કોઈ વ્યક્તિ કોઈ પણ દિવસે અને ખાસ તો શુક્રવારના દિવસે બે ચાર મિનિટનો સમય કાઢીને તે કરે છે તો તે વ્યક્તિને ફાયદો થશે. તેના પેઢીમાંથી ગરીબી અને સમસ્યાઓમાંથી મુક્તિ મળી જશે, જે આપણે આગળ પણ બતાવીશું કે શુક્રવાર કેમ ખાસ આ ઉપાય કરવો જોઈએ. બીજી તરફ લસણના ઉપાય કર્યા પછી વ્યક્તિ તેના ભાગ્યને પૂર્ણ કરી શકે છે અને દેવી લક્ષ્મીની કૃપા મેળવી શકે છે. મિત્રો, ધારો કે તમારા જીવનમાં ધન આવવાનું બંધ થઈ ગયું છે, તમે આર્થિક પરેશાનીઓ અને આર્થિક સમસ્યાઓથી ખૂબ જ પરેશાન છો. પહેલા તમારો ધંધો કે વ્યવસાય ચાલતો હતો, હવે તમારો ધંધો અટકી ગયો છે. તમે તમારા જીવનમાં ખૂબ જ નિરાશ છો, તમને તમારા જીવનમાં આશાનું કોઈ કિરણ દેખાતું નથી કે તમને રસ્તો બતાવે. તો મિત્રો, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમે આ video અંત સુધી જુઓ અને ગમે તો લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આ ઉપાયો કર્યા પછી તમને દરેક પ્રકારની સમસ્યાઓમાંથી રાહત મળશે જ અને તમારા જીવનમાંથી મુશ્કેલીઓ દૂર થશે. આ સરળ ઉપાયો કર્યા પછી તમને ખરેખર દેવી લક્ષ્મીજીનો આશીર્વાદ મળશે, જેના પછી તમારા જીવનમાં ધનની વર્ષા થશે, તમારા જીવનમાં પૈસા આવવાના રસ્તા ખુલશે અને તમારા જીવનમાં આવનારા પૈસાની માત્રા વધશે. તેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારું ભાગ્ય મજબૂત બનશે. આ ઉપાય કરવાથી તમને તમારા નવા ગ્રહનો સાથ એ રીતે મળશે કે તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. મિત્રો, તંત્રશાસ્ત્ર અનુસાર યોગ્ય દિવસે યોગ્ય સમયે ઉપયોગ કરવામાં આવે તો તે ઉપાય ક્યારેય વ્યર્થ જતો નથી. જ્યોતિષશાસ્ત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે જો કોઈ પણ વ્યક્તિ યોગ્ય દિવસે તને યોગ્ય સમયે લસણનો ઉપાય કરે છે તો તેને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, બહુ ઓછા લોકો જાણે છે કે લસણને શુક્ર ગ્રહ માટે જવાબદાર માનવામાં આવે છે.
જો તમે શુક્ર ગ્રહ વિશે નહીં જાણતા હોવ તો આ એ જ ગ્રહ છે જે ધન અને સંપત્તિનો ગ્રહ છે. જો તમારો શુક્ર ગ્રહ તમારો સાથ આપી રહ્યો છે તો તમે તમારા જીવનમાં જે પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો થશે. જે વ્યક્તિનો શુક્ર ગ્રહ બળવાન હોય છે તેનું ભાગ્ય હંમેશા બળવાન હોય છે અને તે વ્યક્તિ શુક્ર ગ્રહના નિયંત્રણમાં હોય છે. અમે તમને જણાવીએ કે તંત્રશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર લસણનો ઉપાયો વિશે, જો તમે તેને યોગ્ય દિવસે તને યોગ્ય સમય કરશો તો માત્ર તમારો ગ્રહ શુક્ર જ નહીં પરંતુ હંમેશા તમારો સાથ આપશે. તેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં સંપત્તિ પ્રાપ્ત થશે. તમને ધન સંબંધિત કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. આ ઉપાયો કર્યા પછી ફક્ત તમારા જીવનમાં જ નહીં પરંતુ તમારા સમગ્ર પરિવારના જીવનમાં પણ ચમત્કારી અને સકારાત્મક પરિવર્તન આવશે. ભગવદ્ ગીતામાં સ્પષ્ટ લખ્યું છે કે જો તમે લોકોનું ભલું કરશો તો તમને દેવી દેવતાઓના આશીર્વાદ મળશે, તમારા જીવનમાં પણ સુખ વધશે. પહેલો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તે છે ધન પ્રાપ્તિનો ઉત્તમ ઉપાય છે. મિત્રો, જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની વર્ષા થવી જોઈએ, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં સંપત્તિનો માર્ગ ખુલશે. તમારા જીવનમાં જે પણ પૈસા આવે છે તો તમારે ફક્ત એક શુક્રવાર માટે ઉપાયો કરવા પડશે. શુક્રવાર માટે આ ઉપાય કરવાથી જ તમને તે ચમત્કાર દેખાશે. તમારા જીવનમાં પૈસા કેવી રીતે વધવા લાગશે. જુઓ, શુક્રવારને દેવી લક્ષ્મીની પૂજા માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન હોય છે, તેથી કોઈ પણ શુક્રવારે તમારે સાંજે યોગ્ય રીતે સ્નાન કરવું જોઈએ. તમારે એક લાલ કપડું અને લસણની એક કાળી લેવાની છે. તમારે તમારા ઘરના જે પણ પૂજા રૂમમાં માતા લક્ષ્મીની મૂર્તિ રાખવામાં આવે છે ત્યાં જવાનું છે. સૌથી પહેલા તમારે દેવી લક્ષ્મીની મૂર્તિની દીવો કરવો છે અને તે બંનેને તમારા હાથમાં પકડી રાખવાની છે. અને તમારે માતા લક્ષ્મીજીના લક્ષ્મીજીના બીજ મંત્રનો અગિયાર વાર જાપ કરવાનો છે. હવે તમારે આ કપડાનું એક પોટલી બનાવવાની છે અને આ પોટલી લઈને તેને તમારા અલમારીની કે તિજોરીમાં દક્ષિણ દિશામાં રાખો. માત્ર અગિયાર શુક્રવાર સુધી આ ઉપાય કરો અને તમે જાતે જ જોઈ શકશો આ પોટલી તમારા જીવનમાં સંપત્તિ આકર્ષવા માટે કામ કરે, કારણ કે આ પોટલીથી તમારા ઘરમાં દેવી લક્ષ્મીજીના આશીર્વાદ બની જશે. તો પછી કોઈ પણ શુક્રવારે ઉપાય કરો અને તમે જાતે જ જોઈ શકશો કે તમને તમારા જીવનમાં આર્થિક પરેશાનીઓ અને આર્થિક પરેશાનીઓમાંથી કેવી રીતે રાહત મળશે અને સંપત્તિમાં વધારો થશે. આગળનો ઉપાય તે શુક્રનો સાથ મેળવવાનો એક ઉત્તમ ઉપાય છે.
મિત્રો, માની લો કે તમારું અશુભ નસીબ હંમેશા તમારી પાછળ આવે છે. તમે આ બાબતને લઈને ખૂબ જ ચિંતિત છો. તમે પૈસા સંબંધિત જે પણ નિર્ણય લો છો તે નિર્ણયથી તમને નુકસાન થાય છે, તો સમજવું કે તમારો શુક્ર ગ્રહ ઘણો નબળો છે. પરંતુ જો તમે પાંચ શુક્રવાર માટે જે ઉપાયો અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તેનું પાલન કરશો તો પાંચ શુક્રવાર પછી તમારો ગ્રહ શુક્ર તમારો સાથ આપવા લાગશે. જુઓ, પહેલા શુક્રવારે તમારે ફક્ત લાલ કપડું લેવાનું છે. તમારે તેમાં લસણની અગિયાર કળી મૂકવાની છે. આ કપડાની પોટલી બનવાની છે અને પોટલી બનાવતી વખતે દોરાનો ઉપયોગ કરો. તમારે આ કપડું તમારી સાથે રાખવું પડશે અને કોઈપણ ભિખારીને તમે કોઈપણ મંદિરની બહાર તેને તે પોટલી દાન કરવી પડશે. તમારે ફક્ત પાંચ શુક્રવાર સુધી આ ઉપાય કરવાનો છે અને પાંચ શુક્રવાર પછી તમે જાતે જ જોશો કે તમારો ગ્રહ શુક્ર તમારો સાથ આપવાનું શરૂ કરશે અને જ્યારે તમારો શુક્ર ગ્રહ તમારો સાથ આપવાનો શરૂ કરશે તો તમે પૈસા સંબંધિત જે પણ નિર્ણય લો છો તેનો તમને ફાયદો થશે, તમારું ભાગ્ય મજબૂત બનશે, તમારો સાથ આપવા લાગશે. આ ઉપાય તંત્રશાસ્ત્રમાં સ્પષ્ટ રીતે લખાયેલો છે. આગળનો ઉપાય છે નકામા ખર્ચથી બચવાનો એક સરસ ઉપાય છે. મિત્રો, ધારો કે તમારા જીવનમાં પૈસા આવે પણ તે ટકતા નથી, કોઈ કારણસર તમારા જીવનમાં પણ બિનજરૂરી ખર્ચ વધી રહ્યા છે. જો તમે આ વસ્તુને લઈને ખૂબ જ પરેશાન છો તો ઉપાય અજમાવો જે તમે તમને એક શનિવારે કરવાનો છે. અને જો તમારામાં એવી કોઈ ખામી છે જેના કારણે તમારી પાસે પૈસા ન હોય તો તે ખામી દૂર થઈ જશે અને તમને જે પૈસા મળશે. તમે કોઈપણ શનિવારે સાંજે તમારે લસણની એક કળી લઈને ઘરની બહાર જવું પડશે. તમારે કોઈ અલગ જગ્યાએ જવાનું છે. આ લસણની કળી જે તમે લાવ્યા છો તમારે તેને તમારા માથા પર સાત વાર ડાબેથી જમણી ફેરવવી પડશે અને તે કળીને ત્યાં જ ફેંકી દેવાની છે અને તમારે ઘરે આવી જવાનું છે. ખાસ ધ્યાન રાખજો કે તમારે આ કળી ફેંક્યા બાદ તમારે પાછું વળીને જોવાનું નથી. તો મિત્રો, તમને અમારી માહિતી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો, સાથે વધુ લોકો સુધી શેર કરજો. આ video જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.